જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું નદી પસાર કરતી એક આદિવાસી મહિલા અચાનક નદીમાં પાણીનો પ્રવાહ વધતા પાણીમાં તણાઈ ગઈ તેની. જી હા, આ ઘટના બની છે કવાંટ તાલુકાના ચિલિયાવાડ ગામ પાસે. રામી નદી પસાર કરતી 65 વર્ષીય રતુડીબેન રાઠવા જ્યારે નદી ક્રોસ કરી રહી હતી ત્યારે અચાનક પાણીનો પ્રવાહ વધ્યો અને તણાઈ જતા રતુડીબેનનું મોત નીપજ્યું છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો એ સ્થાનિકો દ્વારા સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યા છે. સાથે વાયરલ કરવામાં આવેલ વિડીયોમાં રામી નદીમાં અચાનક પાણીનો પ્રવાહ વધતા આ ઘટના બની હોવાનું જણાવવામાં આવી રહ્યું છે અને નદી ઉપર પુલ બનાવી આપવા સરકાર પાસે માંગ કરવામાં આવી રહી છે.
આજરોજ તારીખ 26/9/2024ના રોજ રામી નદીની અંદરથી અચાનક પાણી છોડવાના કારણે ગામ પતિયાળાના વતની રાઠવા રતુડીબેન નરજીભાઈ, ઉંમર વર્ષ 65, તેઓ એમની છોકરીના ત્યાં મહેમાન ગયા હતા. 2 દિવસ ત્યાં રોકાઈને ઘરે આવતા એમના જમાઈ ત્યાંથી મૂકવા પણ આવ્યા હતા. પણ નાની દેવત અને પતિયાળા ગામની વચ્ચે આ મોટી નદી આવેલી છે અને આ નદીની અંદર રામી ડેમનું પાણી છોડવામાં વારા ઘડીએ આવે છે. તો અચાનક રામી ડેમની અંદરથી પાણી છોડવાના કારણે અહીંયા રાઠવા રતુડીબેન નરજીબેનનું અત્યારે પાણીમાં ડૂબી જવાના કારણે, તણાઈ જવાના કારણે કમકમાટી ભર્યો મોત થયું છે. તો આ અમારા ગામના, અમારી પંચાયતના પતિયાળા ગામ, ચિલિયાવાટ, નાની દેવત, મોટી દેવત, આ 5 ગામના અમારા ભાઈઓ અને વિદ્યાર્થીઓને અહીંયા નદીમાં વારા ઘડીએ અને દૂધ ભરનાર વ્યક્તિઓને નદીમાં વારા ઘડીએ સવાર સાંજ ઉતરીને ભણવા જવું હોય કે દૂધ ભરવા જવું હોય તો મેન પ્રશ્ન અમારા ભાઈઓને, બહેનોને અને ભણવાવાળા વિદ્યાર્થીઓને સતાવી રહ્યો છે. તો આજે અમારે એવી ઘટના બની, આ બેનનું અમારે મૃત્યુ થયું છે. તો સરકારશ્રીને વિનંતી, અહીંયા અમારે તાત્કાલિક ધોરણે એક પુલને અમે માંગણી કરી રહ્યા છીએ, કારણ કે અહીંયા અમારે અચાનક રામી ડેમનું પાણી છોડી દેતા હોવાના કારણે આવા ઘટના વારા ઘડીએ નાની મોટી બનતી રહે છે. તો માટે સરકારશ્રી ધ્યાનમાં લઈને અહીંયા અમારે પુલ મળે એવી અમારા લોકો વિનંતી કરી રહ્યા છે.
જ્યારે પણ ડેમમાંથી પાણી છોડવામાં આવે અને એલર્ટ અમારા ગામડાને, અમારા આધા ડુંગરી જૂથ ગ્રામ પંચાયતના 5 ગામને એલર્ટ કરવામાં આવે છે અને અમારા ખાલી એલર્ટના સમયે અમારા ગામડાઓના ભાઈઓને આ તકલીફ વેઠવાનો વારો આવે છે. અને પાણી ઉનાળાના જે સમયે પિયત કરવાનો હોય તે સમયે અમને ટીપું પાણી નહીં મળતું, તો અમને પાણી મળે અને અહીંયા પુલ પણ મળે એવી અમારે સર્વે ભાઈઓ અને ગામના આગેવાનો, કરણી પંચાયતના સરપંચ દ્વારા બધા સભ્યો બધાની માંગણી છે, તો આ માંગણીને સ્વીકારશો એવી વિનંતી.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.